અંબાજી મેળામાં આવતા માઈ ભક્તોનો ઉત્સાહ વર્ધન કરતી ગુજરાત પોલીસ. મંદિરમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ જય અંબેના નાદ સાથે માઈ ભક્તો ગર્ભગૃહને ગુંજિત કરે છે. ગુજરાતના ખૂણે ખૂણેથી આવતા માઈ ભક્તોને માતાજીના દર્શન સરળતાથી મળી રહે તે માટે ગુજરાત પોલીસના જવાનો ખડેપગે રહી પોતાની ફરજ નિભાવી રહ્યા છે. સેવા, સુરક્ષા અને સલામતી માટે કટિબદ્ધ ગુજરાત પોલીસ રાઉન્ડ ક્લોક અંબાજી ભાદરવી પૂનમના મેળામાં પોતાની ફરજ નિભાવી રહ્યા છે. ગુજરાતના ખૂણે ખૂણેથી આવતા માઈ ભક્તોને મંદિર પરિસરમાં માતાજીના સુગમતાથી અને સરળતાથી દર્શન થઈ શકે તે માટેની વ્યવસ્થા ગુજરાત પોલીસના જવાનો દ્વારા કરવામાં આવી છે અને ખડે પગે પોતાની ફરજ પોલીસ કર્મચારીઓ નિભાવી રહ્યા છે. મંદિર પરિસરમાં દર્શનાર્થીઓની ભીડ એકત્રિત એકત્ર થતી હોય છે, ત્યારે આ ભીડની વ્યવસ્થા કરવી અને દરેક દર્શનાર્થીને માતાજીના દર્શન થાય તે માટે સુચારુ આયોજન કરતી પોલીસ સુરક્ષા સલામતીની સાથે માઈ ભક્તોને મોટિવેશન કરવાનું પણ સરાહનીય કામ કરે છે. મંદિરમાં જ્યારે દર્શનાર્થીઓ દર્શન માટે આવે ત્યારે પોલીસ વિભાગના તમામ કર્મચારીઓ જય અંબેનો જયનાદ કરાવી તમામ ભક્તોનો ઉત્સાહ અને જોશ વધારે છે, જેના લીધે લાંબી પદયાત્રા કરી આવેલા યાત્રિકોનો ઉત્સાહ વર્ધન વધી જાય છે. માઈ ભક્તોનો ઉત્સાહ બેવડાઈ જાય છે અને તેમની આસ્થાને નવું પ્રેરક બળ મળે છે. પદયાત્રાનો થાક અને પીડા પળમાં ગાયબ થઈ જાય છે. મા અંબાના પરિસરની અંદર પોલીસ જવાનો સાથે લાખો માઈ ભક્તોનો જય જયકાર ગુંજી ઉઠે છે. પોલીસ જવાનોનું આ મોટિવેશન માઈ ભક્તોની પદયાત્રાની પીડાને ભૂલાવી દે છે અને માતાજીના દર્શન માટેની હિંમત અને પ્રેરણા પૂરી પાડે છે. પોલીસ જવાનોની આ મોટિવેશન કામગીરીને માઈ ભક્તો બિરદાવી રહ્યા છે. Umesh Panchal, S twenty four news, Ambaji.